અને વિપક્ષે પણ હવે ગંભીર આરોપ લગાવ્યા છે. આખા વિષયમાં આપના લેવલેથી શું તપાસ થઈ, શું નિષ્કર્ષ નીકળ્યો અને શું નિર્ણય થયો?
આ વિષય ગંભીર અને સેન્સિટિવ છે. કોઈને પણ સહેજે આવરી લેવામાં આવે નહીં. જે પણ આમાં કસૂરવાર હશે એની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. નોટિસ આપી છે, કાર્યવાહી ચાલુ છે અને ભારેમાં ભારે પેનલ્ટી કરી અને જે કસૂરવાર કોન્ટ્રાક્ટર હશે તો એમને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને જે કોઈ અધિકારી પણ એમાં સંકળાયેલા હશે તો એમની સામે પણ કાર્યવાહી શિક્ષાત્મક કરવામાં આવશે.
મેયરશ્રી, આ જ કોન્ટ્રાક્ટરને ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવી હતી, એક પણ નોટિસનો જવાબ સુદ્ધા નથી આપ્યો તેવું ખુદ આખરી નોટિસમાં અધિકારીએ ઉલ્લેખ કર્યો છે.
નોટિસમાં જે કોઈ પણ એમાં જે ક્લિયરન્સ આવશે એ પ્રમાણે એમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે કંઈ જરૂરત પડશે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે.
મેયરશ્રી, ખાસ તો આક્ષેપ એવો છે કે લાકડા હતા નહીં, લાકડા હતા નહીં કે ભીના હતા કે ગોડાઉનની વ્યવસ્થા નહોતી, તમારી તપાસમાં શું સામે આવ્યું?
લાકડા ગોદામમાં લગભગ હતા, પણ થોડાક વરસાદના લીધે થોડાક ભીના હતા અને જે કોઈ પણ એમાં જે ફરિયાદ છે એનું નિરાકરણ તરતે તરત કરવામાં આવશે.